ત્યારે ખૂબ પ્રેમપૂર્વક એમના ચરણોમાં વાત મૂકતા મને આનંદ થાય છે કે આખા પરિવારને વિશેષ આનંદ એ વાતનો છે કે આ પચીસ વર્ષો પૂર્ણ થયા, પણ અત્યાર સુધી આ પચીસ વર્ષ
ખંભાત પ્રતિષ્ઠિત વસુદેવ સાપ્તાહિકના રજત જયંતિ સમારંભનો ભવ્ય આયોજન khambhatના વીસ ગામની વાડી ખાતે કરવામાં આવ્યો હતો. આ સમારંભમાં પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ શ્રી ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા. તંત્રી કંચનલાલ રાણાએ સ્વાગત પ્રવચન આપ્યું હતું, જ્યારે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો આરંભ કરાયો. રાણા સમાજની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ સાંસદ ભરતભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ રાણા અને મયુરભાઈ રાવલ તેમજ ઘણા ગૌરવશાળી મહેમાનો અને પત્રકારોએ હાજરી આપી હતી.
ચૈતન્ય સંસારમાં તો જન્મ
ખંભાત પ્રેસ યુનિયન દ્વારા કંચનલાલ રાણાનું સન્માન કરવામાં આવ્યું, સાથે પત્રકારોનું પણ માન સન્માન થયું.
જે પુસ્તકનો પરિવાર
આ પ્રસંગે વાસુદેવ સાપ્તાહિકના યોગદાનને બિરદાવી તંત્રી કંચનભાઈ રાણા, કુણાલભાઈ રાણા અને સંદીપભાઈ રાણાને શુભેચ્છાઓ પાઠવી હતી.
એના કાર્યકાળ દરમિયાનના અનુભવો માહિતી એ આ બધું પુસ્તકમાં સંપાદિત થયું છે. અને આજે જ્યારે આવા મહેમાનોની તૈયાર કરી છે એ બાળાઓ પ્રાર્થના રજૂ કરે એ પહેલા તમામ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય વિધિમાં એમના સન્માન માટે થઈ કેતનકુમાર કે રાણા વસુદેવ સભા ખંડમાં ઉપસ્થિતિ છે. રાવલ સાહેબનું સન્માન થઈ ગયું છે. દિલીપસિંહ સિંધા તાલુકા પણ કાયમને માટે કોઈ પણ પરિસ્થિતિમાં જેમના આ વસુદેવ સાપ્તાહિક અમારે સાવધ જાહેરાત સંપાદક કૃણાલ સંસ્થા સાથે જોડાઈ સંસ્કૃતિ ના ઉપપ્રમુખ છે. એવા મહિલા માતૃભૂમિ ના સન્માન માટે થઈ કૃણાલ રાણાને વિનંતી. ત્યારબાદ અમિતભાઈ ઠાકોર એના સન્માન
સુંદર વાતાવરણમાં પ્રાત સ્મરણીય અને વંદનીય એવા અમારા ગુરુદેવ પરમ પૂજ્ય સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ.
મહેમાનોમાં રાજહંસો અરવિંદભાઈ રાણા, ભરતભાઈ સોલંકી, ચિરાગભાઈ પટેલ, મયુરભાઈ રાવલ, દીપકભાઈ રાણા, દિવ્યવલસિંહ પરમાર, નવીનચંદ્ર ચપડિયા, રાજેન્દ્રભાઈ રાણા, કૃષ્ણાભાઈ પટેલ, ઉસ્માનભાઈ પટેલ, લાલજી ભાનપુરિયા, દિનેશભાઈ મહેડા અને આ વાસુદેવ.
સાપ્તાહિકના રજત જયંતિ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી વચ્ચેથી હમણાં જ આપણને ખૂબ સારું માર્ગદર્શન આપીને જનાર પરમ પૂજ્ય સંત શ્રી જગતગુરુ.
દ્વારા ચોવીસ વર્ષ પૂરું થયા અને આ રજત જયંતિ સમારંભમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત પ્રેરણાદાયી પીરાણા પીઠના સંતાચાર્ય શ્રી જ્ઞાનેશ્વરદાસ આચાર્યજી.